Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આપણે આજે જે ઢોકળા બનાવીશું તે દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર માત્ર દસ મિનિટમાં બનીને તૈયાર થશે. વળી ઢોકળાના મસાલા પણ ઉનાળાની ગરમીને ધ્યાનમાં રાખી અને કરીશું, જેથી આ ગરમીમાં ઢોકળા ખાવાની મજા પડી જશે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ. તો આજે આપણે જે ઢોકળા બનાવીશું એ દૂધીમાંથી બનાવવાના છે, એટલે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી એકદમ કૂણી દૂધી લીધી છે. તો સૌથી પહેલાં દૂધીને આપણે સારી રીતે ધોઈ લઈએ અને પછી જરૂરિયાત મુજબ આપણે દૂધી કટ કરી લઈએ. તો અહીંયા અઢીસો ગ્રામ દૂધીમાંથી હું આટલો કટકો લઈ લઉં છું અને આને સાઈડ પર મૂકી દઉં છું. હવે આપણે પિલરની મદદથી છાલને ઉતારી લઈએ. હવે આ રીતે છાલ કાઢેલી દૂધીને આપણે ફરીથી એક વખત ધોઈ લઈશું. હવે આપણે તૈયાર કરેલી દૂધીને ખમણી લઈએ. તો અહીંયા મીડિયમ સાઇઝની જે ખમણી હોય છે એનાથી આપણે ખમણી લેવાનું છે. બહુ ઝીણું પણ નથી ખમણવાનું અને બહુ જાડું પણ નથી ખમણવાનું. અને તમે જુઓ, દૂધી એકદમ કૂણી હોવાથી એમાં બિયા પણ નથી. તો આ રીતે ખમણીને તૈયાર કરેલી દૂધીને આપણે સાઈડ પર મૂકીશું. આપણે અહીંયા એક મિક્સિંગ બાઉલ લઈશું અને પોણી કટોરી જેટલો આપણે અહીંયા રવો એડ કરીશું અને ત્યારબાદ આપણે પા કટોરી જેટલી એમાં સૂજી એડ કરીશું. તો તમને થશે કે રવા અને સૂજીમાં શું ફેર છે? તો જુઓ, આ જે એકદમ ઝીણો પાવડર જેવો છે એને આપણે રવો કહીએ છીએ અને આ થોડો જે જાડો હોય છે એને આપણે સૂજી કહીએ છીએ. તો અહીંયા આ સૂજીને આપણે રવાની અંદર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ઝીણો જે રવો છે એના અંદર થોડી સૂજી એડ કરવાથી એકદમ કરકરો બને છે. તો અહીંયા બંને વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે આમાં એડ કરીશું એક વાટકી ભરીને છાશ. અહીંયા તમે દહીં પણ મેળવી શકો છો. તમારી પાસે જો દહીં હોય તો અહીંયા તમારે મોળું દહીં હોય તો બે ચમચી અને ખાટું દહીં હોય તો એક ચમચી જેટલું એડ કરવાનું છે. અહીંયા મેં બહુ ખાટી પણ નહીં અને સાવ મોળી પણ નહીં એવી છાશ લીધી છે. તો ઢોકળા તો આપણે હંમેશા બનાવતા હોઈએ છીએ મિત્રો, પણ આજે આપણે એકદમ જુદી રીતે અને ટેસ્ટી એવા ઢોકળા બનાવીને તૈયાર કરીશું. અહીંયા બધો જ રવો સારી રીતે પલળી જાય એ રીતે મેં મિક્સ કરી લીધું છે. તો હવે ઢાંકણ ઢાંકી બાઉલને આપણે સાઈડ પર મૂકી દઈએ અને ઢોકળા માટેની સરસ મજાની ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. ત્યાં સુધીમાં રવો પણ સારી રીતે ફૂલી જશે. ચટણી બનાવવા માટે આપણે અહીંયા લઈશું બે મીડિયમ સાઇઝના ટમેટાં, એક નાની ડુંગળી, થોડી લસણની કળીઓ ત્રણ ચાર જેટલી અને એક લાલ મરચું. અહીંયા ડુંગળીને આપણે ચાર ભાગમાં વહેંચી લઈશું અને ટમેટાને અહીંયા બે ભાગમાં વહેંચી લઈએ. ગેસ ઉપર એક પેન મૂકીશું અને એમાં અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલને આપણે બ્રશની મદદથી ફેલાવી લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે ટમેટા, ડુંગળી, લસણની કળીઓ અને મરચું એડ કરીશું. આ બધી જ વસ્તુને આપણે તેલની અંદર થોડી ફ્રાય કરી લેવાની છે. તો આ રીતે તેલની અંદર થોડું શેકી લેવાથી ટમેટા અને ડુંગળીનું કાચાપણું દૂર થાય છે અને ચટણી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ટમેટા અને ડુંગળી બંને સારી રીતે સંતળાઈ ગયા છે.
અને ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરીશું. હવે આ બધી વસ્તુને આપણે થોડી વાર માટે ઠંડી થવા દઈએ. હવે આપણે મસાલા મેકર લઈશું. તૈયાર કરેલા ટમેટા, ડુંગળી, લસણને એડ કરી દઈએ. હવે ચટણીમાં થોડા મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને થોડો અમથો અહીંયા ગોળ એડ કરીશું. ગોળ એડ કરવાથી ચટણી એકદમ ખાટી અને મીઠી બને છે. ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, ખાટો મીઠો, એટલે મેં અહીંયા ગોળ એડ કરેલો છે. તો અહીંયા જો તમને ચટણીનો ટેસ્ટ ગળ્યો ન ફાવે તો તમે ગોળને સ્કીપ કરી શકો છો. હવે આપણે અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું પાણી એડ કરીએ અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ મજાની ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. જુઓ, એકદમ સરસ મજાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, આ ચટણી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને કોઈ પણ ફરસાણની સાથે એકદમ ટેસ્ટી એવી લાગે છે. તો હવે ચટણીને આપણે સાઈડ પર રાખીએ અને આગળની તૈયારી કરી લઈએ. હવે જુઓ, રવો અહીંયા એકદમ સરસ પલળી ગયો છે. જુઓ, અને મિશ્રણ થોડું ઘાટું થઈ ગયું છે. આ સ્ટેજે આપણે ખમણીને તૈયાર કરેલી દૂધીને એડ કરી દઈએ. તો અહીંયા બધી જ દૂધી આપણે એડ કરી દેવાની છે. એક નાનું લીલું મરચું આ રીતે ઝીણું સમારેલું છે એને એડ કરી દઈએ તીખાશ માટે. અને થોડી કોથમીરને મેં આવી રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે, એને પણ એડ કરી દઈએ. તો આજની રેસિપી આપણે એકદમ ઠંડી ઠંડી કુલ કુલ બનાવવાના છીએ. કોઈ પણ જાતના એવા ગરમ મસાલા આપણે એડ નહીં કરીએ કે જે ઉનાળામાં આપણને પસંદ ન આવે. હવે આપણે અહીંયા એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને જુઓ, થોડી અમથી ચપટી જેટલી અહીંયા હું હળદર એડ કરું છું અને આનાથી કલર ખૂબ મસ્ત આવશે. હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા તમને થતું હશે કે દૂધીનું પ્રમાણ વધારે છે, પણ તમે જોજો થોડી વારની અંદર જ દૂધી સારી રીતે મિક્સ થઈ જશે. આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે અને હવે આપણે એડ કરીશું આમાં થોડો વઘાર, જેથી કરીને આજના ઢોકળા એકદમ ટેસ્ટી અને ખૂબ જ લાજવાબ બનીને તૈયાર થશે. હવે જુઓ, વઘારિયાની અંદર મેં એક ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. એમાં એડ કરીશું એક ચમચી જેટલી રાઈ, થોડા મીઠા લીમડાના પાન કટ કરેલા છે એને ઉમેરીએ, થોડી અમથી હિંગ ઉમેરીએ, કેમ કે હિંગથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી વઘારને આપણે મિશ્રણમાં એડ કરી દઈએ. તો આ રીતે જો વઘાર એડ કરીને આપણે ઢોકળા બનાવીશું તો ઢોકળા એકદમ સ્પોન્જી અને સોફ્ટ રહે છે. અહીંયા આપણે વઘારને સારી રીતે મિક્સ કરી લીધો છે. હવે જો તૈયાર થયેલા મિશ્રણને આપણે સાઈડ પર મૂક્યું છે અને મેં એક મોટું વાસણ લીધું છે. એના અંદર આપણે આવું કોઈ સ્ટેન્ડ અથવા તો કાંઠો સેટ કરીશું અને સ્ટેન્ડની ઉપર સેટ થઈ જાય એ રીતે કોઈ પ્લેટ અથવા તો થાળી લઈશું. તો વાસણની અંદર અત્યારે આપણે એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને તૈયાર કરેલી પ્લેટને આપણે એના ઉપર સેટ કરી દઈએ. હવે આપણે વાસણને ગેસ પર મૂકી દઈએ અને થોડું ગરમ થવા દઈએ, જેથી કરીને ગરમ થયેલી થાળીની અંદર જો આપણે મિશ્રણ નાખીશું તો ઢોકળા એકદમ સરસ ફૂલેલા ફૂલેલા બનીને તૈયાર થશે. જુઓ, આપણું બેટર તૈયાર છે. અહીંયા એડ કરીશું આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ. અહીંયા તમે ખાવાનો મીઠો સોડા પણ એડ કરી શકો છો અથવા તો ઈનો ફ્રૂટ સોલ્ટ પણ ઉમેરી શકો છો. ઈનોથી શું થશે, એકદમ સરસ સ્પોન્જી અને જાળીદાર બનીને તૈયાર થશે. અહીંયા થોડું પાણી એડ કરીને એક્ટિવેટ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે આપણે જઈશું ગેસ તરફ. તો અહીંયા જુઓ, પાણી સરસ ગરમ થઈ ગયું છે અને એમાંથી વરાળ પણ નીકળવા માંડી છે. હવે આપણે તૈયાર કરેલું બેટર થાળીમાં એડ કરી દઈએ. તો આ રીતે બેટર એડ કર્યા પછી આપણે ઉપર ઢાંકણ ઢાંકી દઈએ અને મીડિયમ ફ્લેમ ઉપર સાતથી આઠ મિનિટ માટે થવા દઈએ. તો જુઓ, સાતક મિનિટ જેટલો સમય થયો છે. અહીંયા આપણે ચેક કરી લઈએ. જુઓ, એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે પ્લેટને બહાર કાઢી લઈશું અને ઠંડી થવા દઈશું. અહીંયા પ્લેટ થોડી ઠંડી થઈ ગઈ છે, તો આપણે ઢોકળાને કટ કરી લઈએ. હવે આ ઢોકળાને વધારે રીચ બનાવવા માટે આપણે થોડો અમથો વઘાર ઉપરથી એડ કરી દઈએ. આ રીતે વઘારિયામાં એકાદ ચમચી જેટલું તેલ ગરમ કરી લઈએ અને એમાં થોડી રાઈ એડ કરીએ અને તૈયાર થયેલા વઘારને આપણે ઢોકળાની ઉપર સ્પ્રિંકલ કરી દઈએ. તો તમારે ખૂબ જ ટેસ્ટી બનાવવા હોય તો આ રીતે ઉપરથી થોડો વઘાર એડ કરી દેવાનો. ઉનાળાની ગરમીમાં સાંજે જમવાનું મન ન થાય અથવા તો સાંજે કશું ઓછું ખાવું છે તો આ ડીશ તમે બનાવીને તૈયાર કરી શકો છો. દૂધીના આ ઢોકળા પચવામાં પણ એટલા સરળ છે અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. અને ગેરંટી છે મિત્રો, એક વખત જો તમે આ સિમ્પલ રીતે ઢોકળા બનાવીને તૈયાર કરશો તો ગરમીની અંદર ખાસ તમને આ ઢોકળા ખૂબ જ પસંદ આવશે. તો જુઓ, ઢોકળા બનીને તૈયાર છે. ઢોકળાને તમે કોઈ પણ ચટણીની સાથે પીરસી શકો છો, ગ્રીન ચટણી અથવા તો ટોમેટો ચટણીની સાથે, જે આપણે આજે બનાવી છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ અત્યારે ઉનાળાની ભયંકર ગરમીમાં દૂધીમાંથી એકદમ સરસ ટેસ્ટી એવા ઢોકળા બનાવીને તૈયાર કરી શકે અને એન્જોય કરી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.